કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ભાવ. હળવદ 1532 રૂપિયાથી 2102 રૂપિયા. ડીસા 1700 રૂપિયાથી 1931 રૂપિયા. બોટાદ 1611 રૂપિયાથી 1805 રૂપિયા. રાજકોટ 1750 રૂપિયાથી 2356 રૂપિયા. પાટણ 1615 રૂપિયાથી 1935 રૂપિયા. સાવરકુંડલા 2002 રૂપિયાથી 2211 રૂપિયા. મોરબી 1844 રૂપિયાથી 2121 રૂપિયા. જામજોધપુર 1700 રૂપિયાથી 2202 રૂપિયા. રાપર 1654 રૂપિયાથી 1812 રૂપિયા. અમરેલી 1501 રૂપિયાથી 2220 રૂપિયા. મેંદરડા 1631 રૂપિયાથી 1900 રૂપિયા. ભચાઉ 1701 રૂપિયાથી 1955 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. વિસાવદર 1521 રૂપિયાથી 1760 રૂપિયા. કોડીનાર 1800 રૂપિયાથી 2122 રૂપિયા. જુનાગઢ 1720 રૂપિયાથી 2155 રૂપિયા. કોડીનાર 1421 રૂપિયાથી 1950 રૂપિયા. જુનાગઢ 1720 રૂપિયાથી. ધાનેરા 1860 રૂપિયાથી 2122 રૂપિયા. હારીજ 1551 રૂપિયાથી 1900 રૂપિયા. ભીલડી 1670 રૂપિયાથી 2015 રૂપિયા. નેનાવા 1400 રૂપિયાથી 1700 રૂપિયા. જોઈએ આગળ. જસદણ 1531 રૂપિયાથી 2131 રૂપિયા. દાહોદ 1801 રૂપિયાથી 2230 રૂપિયા. ભુજ 1501 રૂપિયાથી 2001 રૂપિયો. મહુવા 1811 રૂપિયાથી 2113 રૂપિયા.
કાલાવડ 1603 રૂપિયાથી 2121 રૂપિયા. ઊંઝા 1710 રૂપિયાથી 2312 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.